શ્યામ થાહે.
હરી એ આ એ નંદના કુંવર હો, નંદના કુંવર. એ તમે નાના નથી, એ નાના નથી, જરા છેટા રહીને કરો, વાતડી છોડો, અડશો મારો શ્યામ થાહે. નંદના કુંવર.
એ નાના, હા હો. એ નાના, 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 નાના. સયરનો સાથ. એ સયરનો સાથ. સયરનો સાથ, સયરનો સાથ, સયરનો સાથ મને શરમાવી દે હે વાલા, શરમાવી દે હે. નાનેરી નણદી, નાની, એ નાની નણદી મેણા અતિશય બોલે, મેણા અતિશય બોલે.
એ
ભોળી બાબલડી તો કોની સંગાથે રમિયા રાતડી રે છોડો અડશો ના મારો શ્યામ થાણા હે અંગ.
ભાઈ, આ સૈયરનો સાથ, સૈયરનો સાથ મને શરમાવી દે. અને ઓલી નાની નણદી, નાની નણદી મેણા અતિશય બોલે, મેણા અતિશય બોલે. એ એ ના એ આ એ આ ભોળી આબલડી તો કોની સંગે રમી આવી ચોરસ રાતડી.
હે ના, હે ના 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 ના. બારગમાં જાતા નિત્ય આડા ફરો છો, નિત્ય આડા ફરો. દાણની નીચે નિત્ય, દાણની નીચે નિત્ય તારા હો, તારા તારા કરો છો શ્યામ, તારા કરો છો.
રાધે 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 રાધે.
એ લોકડિયા, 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 લાજ નડે માલા એ કરતા હો. લોકડિયાની લાજ નડે વાલા કરતા તમ સંગ વાતડી રે છોડો અડશો ના મારો શ્યામ થાહે આધારો છે તારો નંદના.
મારગડે મારગડે જાતા નિત્ય આડા ફરો છો. અને દાણની સેવાલા ચાડા કરો છો. એ ચાડા કરો છો. ઈ લોકડિયાની લાજુ નડે વાલા તમ શું કરતા હાથડી છોડો અડશો મારો શ્યામ.
કાલ વેલી આવો, કાલ વેલી આવો, કાલ વેલી આવો, લટી આવો. કાલ વેલી આવો, મારી હાહુને સમજાવો. અને પરણો પૂછે તો, આ મારો પરણો પૂછે તો કહું છું, પિયરીએ જાવ વાલા, પિયરીએ જાવ છો. એ એ દયાના પ્રીતમજી, દયાના પ્રીતમા, એ પ્રીતમ પ્રીતમ પ્રીતમ. એ દયાના પ્રીતમજી અર્પિત.
અરે કાલ વેલી આવો અને મારી હાહુને સમજાવો. જયેશભાઈ, એ આવજો, જય શ્રી કૃષ્ણ. અરે કાલ વેલી આવો, મારી હાહુને સમજાવો, અને આ પરણો પૂછે તો કહીશ પિયરીએ જાઉં છું.
ભીમી અગિયારી કરી આવો.
આ ધોળપદની રચના થઈ લગભગ 350 વર્ષ થયા. દયારામભાઈ ડભોઈ બરોડાની બાજુમાં આવે, ત્યાં થઈ ગયા. એને આ પદની રચના કરી. નાની રી નણદી મેણા બહુ બોલે, કાલ વેલી આવો, મારી હાહુને સમજાવો. આ બા નણંદનો ને હાહુનો ઉપડો તો અહીંયા આવો ના આવો દેશે એમાં. એક સમય હતો, દીકરીઓ બીતી, હાહુ કેવી જડશે. અને હવે હાહુ થરથર કાપે કે વહુ કેવી જડશે, કઈરા ભોગવું, બરાબર ને બા? પણ એમાં એક લોચો ઈ છે, 80-90 વર્ષના બા હોય ને, એને હાહુપણું ભોગવી લીધું. અને અત્યારે 30-35 વર્ષના બહેનો છે, 30-35 વર્ષના બહેનો છે એ વહુપણું ભોગવે. હવે આ લોચો છે ને, આ 50 થી 55 વર્ષના બહેનો છે ને એનો છે. એને નો હાહુપણું ભાગમાં આવ્યું, નો વહુપણું ભાગમાં આવ્યું. વડીલો પાસે બેહી એટલે બાને પૂછી, બા તમે અહીંયા આવ્યા તા એ કેવું હતું? તો બા એમ કહે કે તઈ અમારા હાહુનો એવો આખોટો હતો, ઘરમાં કઈ ખાવાની ચીજ પડી હોય તો હાહુને પૂછ્યા વિના અડાય નહીં. અત્યારે દીકરી જોવા જાય ને એટલે સાસુમાની ડિમાન્ડ હોય, દીકરી ભણેલી હોવી જોઈએ, દીકરી સંસ્કારી હોવી જોઈએ, દીકરી કયાગરી હોવી જોઈએ, દીકરી દેખાવડી હોવી જોઈએ, આવી બધી ડિમાન્ડ હોય. અને દીકરીની એક જ ડિમાન્ડ, હાહુ ન હોવી જોઈએ. સાચું છે ને? હાલો હાલો. કાલ વેલી આવું, મારી હાહુને સમજાવું. એના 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 એ ભયાના પ્રીતમ હું તો અર્પી ચૂકી છું. હલો.
આંગણિયા વાળી ચૂડી સ્વચ્છ કરાવ્યા વાલા, સ્વચ્છ કરાવ્યા. અને આસો પાલવના એ તોરણ બંધાવ્યા વાલા, તોરણ બંધાવ્યા.
બારણામાં પાડી મેં તો એ રંગ બેરંગની છાતરી, મેં તો ઓઢી હો ચાદરિયા, કે મેં તારી, કે મેં તારી, કે મેં તારી ઓઢ.